નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગજેરા ગામે આત્મીય શિક્ષા પત્રી પારાયણ ભવ્ય આયોજન. જંબુસર તાલુકાના ગજેરા ગામે આત્મીય યુવક મંડળ અક્ષર પ્રદેશ જંબુસર વિભાગ દ્વારા તારીખ બાવીસથી ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન આત્મીય શિક્ષા પત્રી પારાયણનું ભવ્ય આયોજન થયું. આ અવસરે ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર ગામમાં ધાર્મિક માહોલ સર્જાયો હતો. શોભાયાત્રા બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવક મંડળના સભ્યો તેમજ ગામજનોનું વિશેષ યોગદાન રહ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
ભગવાન શ્રી સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં વડતાલ ધામની ધરતીને ગ્રહણ કરી અને સર્વજન હિતાય સર્વજન સુખાય એવા શિક્ષાપત્રી ગ્રંથને અર્પણ કર્યો હતો. એ વાતને આ વર્ષે બસો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિત એવા તમામ મુમુક્ષુઓ, તમામ સંસ્થાઓ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનો અદ્ભુત ઉત્સવ ઉજવી રહ્યા છે. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડા અંતર્ગત ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અભિપ્રાયને અનુવૃત્તિ અનુસાર પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદ સાથે હરિધામ સોખડા અંતર્ગત આવતા સત્સંગના જુદા જુદા વિભાગોમાં પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના આયોજનને અનુરૂપ ચાતુર્માસ અને વિશેષ કરીને શ્રાવણ માસમાં સંતો દ્વારા સત્સંગ પારાયણોનું આયોજન કરવામાં આવે છે. વડોદરાથી લઈને પાદરા, જંબુસર આ જે વિભાગ છે એને ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે અક્ષર પ્રદેશ એવું નામાભિધાન કરેલું છે અને પ્રદેશના પ્રાદેશિક સંત તરીકે પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજીને સેવાની જવાબદારી સોંપેલી છે. સંતવર્ય પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજી અને આ પ્રદેશના વડીલો પૂજ્ય દિનુભાઈ કલક, કિરણભાઈ મકવાણા, ગુરુભાઈ વગેરે વડીલોના નેતૃત્વમાં આ વિસ્તારના મુમુક્ષુઓને વિશેષ લાભ મળે એવા મંગલમય હેતુથી ગજેરાની ધરતી પર ત્રિદિવસીય શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી લગભગ પચીસ વર્ષ પહેલા ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે પણ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટના દિવસોમાં જ ગજેરાની ધરતી ઉપર શ્રી ઠાકોરજી તથા સંતો સાથે ભવ્ય શોભાયાત્રામાં ભક્તોને, મુમુક્ષુઓને દર્શન, સ્મૃતિ અને આશીર્વાદનું અદ્ભુત સુખ આપ્યું હતું અને પારાયણની પૂર્ણાહુતિ કરી હતી. એ જ રીતે આજે યોગાનુયોગ એવો સંયોગ છે કે ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના લાડીલા અને કૃપાપાત્ર એવા માવતર સમાન સંતવર્ય પૂજ્ય નિર્મળ સ્વામીજીના સાનિધ્યમાં આજે શિક્ષાપત્રી પારાયણનું સમાપન એટલે કે પૂર્ણાહુતિનું સત્ર ગજેરાની ધરતી પર યોજાવા જઈ રહ્યું છે. સમગ્ર ગજેરા ગામ તેમજ આજુબાજુના હજારો મુમુક્ષુઓ ત્રણ દિવસથી આ પારાયણનો અદ્ભુત લાભ લઈ રહ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં સદવિદ્યા અને સદ્ધર્મ સદ્ધર્મ પ્રવર્તનની આજ્ઞા કરી છે. નાના નાના એવા અદ્ભુત નિયમો ભગવાન શ્રી સ્વામિનારાયણે આપ્યા છે, જેના માટે ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ હંમેશા કહેતા કે આ શિક્ષાપત્રીનું પાલન કરે તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દુઃખ ના આવે. આપણા પ્રથમ ગૃહપ્રધાન એવા સરદાર વલ્લભભાઈ પટેલ આ શિક્ષાપત્રીનો મહિમા કરતા એમ કહ્યું હતું કે જો ભારત દેશની જનતા આ શિક્ષાપત્રીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે આપેલા નિયમો, આચાર સંહિતાનું પાલન કરે તો સરકારોને લો અને ઓર્ડર માટે કહેતા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ ન કરવો પડે. એ શિક્ષાપત્રી વ્યસન મુક્તિની વાત તો કરે જ છે, દારૂ, માંસ, ચોરી, વ્યભિચાર, જુગાર એનાથી દૂર રહેવાની વાત તો કરે છે, પરંતુ એની સાથોસાથ એવો અદ્ભુત વિવેક શીખવાડે છે. પોતાને ઘરે રાખેલા નોકર, ચાકર, ઢોર, ઢાંકર એની કેવી રીતે કાળજી રાખવી ત્યાંથી લઈ અને પોતાના આત્માનું કલ્યાણ કેમ થાય એના માટે ભગવાન શ્રી સ્વામિનારાયણ કહે છે કે સત્સંગ અને ભક્તિ એ બે વિના તો વિદ્વાન પણ અધોગતિને પામે. એ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સંદેશ ઘરોઘર વ્યાપક બને એ માટે ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ તથા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના આજ્ઞા અને આદેશ અનુસાર સર્વજીવ હિતાવહ એવી શિક્ષાપત્રી કે જે શિક્ષાપત્રીના પાલનથી ભગવાને આશીર્વાદ આપ્યા છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત થાય. એનાથી આગળ વધીને ભગવાને આત્માના કલ્યાણ માટે અદ્ભુત વાત કરતા કહ્યું કે જે પોતાના જીવનની અંદર દાસના દાસ બની અને સત્સંગને ભક્તિના માર્ગે ચાલે કે તો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના સંતો ભક્તોની ભગવાનના ભાવથી સેવા ભક્તિ કરે અને ભગવાનનું નામ સ્મરણ કરે તો આ લોક અને પરલોકમાં એ સુખ્યા સુખ્યા થઈ જાય. આવા મંગલમય હેતુથી આ પ્રદેશના ગજેરા ગામનું ખૂબ મોટું ભાગ્ય છે કે જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસે હજારો ભક્તો આવીને પારાયણની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રાનો લાભ લીધો. મહાપ્રસાદનો પણ બધાને અદ્ભુત લાભ મળ્યો છે. અને એની સાથોસાથ હવે સત્સંગ પારાયણની અંદર માવતર સમાન સંતવર્ય પૂજ્ય નિર્મળ સ્વામીજી, પૂજ્ય શ્રીજીવલ્લભ સ્વામીજી વગેરે સંતોનો પણ અદ્ભુત લાભ મળવાનો છે. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના શ્રી ચરણોમાં ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરવી છે. આજના મંગલમય અવસરે આ જ સમયમાં અમેરિકાની ધરતી ઉપર ન્યૂ જર્સી સ્ટેટમાં રેન્ડોલ્ફ ટાઉનની અંદર પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ અને સંતોના સાનિધ્યમાં ત્યાં મંદિરનું નિર્માણ થયું છે. એમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ ચાલી રહ્યો છે. એક તરફ વિદેશની ધરતી ઉપર ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે, ઠાકોરજી બિરાજમાન થઈ રહ્યા છે, અને બીજી તરફ અહીંયા સૌ મુમુક્ષુઓના હૃદયમાં બિરાજમાન થવા માટે આવો શિક્ષાપત્રીના આશીર્વાદનો અદ્ભુત લાભ મળી રહ્યો છે. ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં ગુરુહરિ સ્વામીશ્રી અને પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરીએ કે આ શિક્ષાપત્રીના જે વચનો છે એ સૌના હૃદયમાં સ્થિર થાય, શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવી અને સૌ તનથી, મનથી, ધનથી અને આત્માથી સુખ્યા સુખ્યા થાય એ પ્રભુ ચરણે, ગુરુ હરિચરણે અંતર.